શું બધા મજામાં મજામાં જશો ભાઈ? આજના વ્લોગની શરૂઆત આપણે દુકાનેથી કરી છે. એમ એવા જ રવિવાર છે એટલે કોઈ હે નહીં દુકાને, તો આપણો વારો સડી આવ્યો હેઠા. ઓ ભાઈ, બારક નીકળે ભેગી ટાટ પડે છે, અંદર આપણે બરાબર બેઠા છીએ. ભાઈ, બાર ઇલેવનની ટાટ પડે છે ને, એટલે વાગ્યા કેટલા? દહક વાગી ગયા, પણ તોય ઇલેવન ટાઈટ ના જાય, ગજબ ટાટ પડે. એટલે પવન એવો પાછો બારે, એટલે દરવાજો બંધ કરીને બેઠો હું અંદર આવી. એમ તો અહીંયા હાથ કાઢો એટલે અહીંથી ઠંડો પવન તો આવે થોડોક, એટલો નડે નહીં આવે. આપણે ઘરે આવી ગયા હતા, દુકાનેથી માંડ માંડ ફ્રી થયા છે. અહીંથી આપણે બહાર જરાક રખડવા જશું ભાઈ. હા, નવરા હતા એટલે અટાણે હવે નવરો થયો ભાઈ. સવારનો પેલા દુકાન હતો એટલે કેટલા વાગ્યા ખબર? છ વાગ્યા જોઈ લ્યો, છ વાગ્યા અટાણું ફ્રી થયો. સવારના આઠથી અટાણ છ સુધી એક તારો દુકાને બેઠો હતો, ઘરે આવ્યો નથી હું હજી, અટાણે આવ્યો. અને આમાં નંદપાજી જો આખો દી ઘેરે ને ઘેરે હોય. તો ભાઈ હવે ભાઈબંધની દુકાને બેહવા આવી ગયા હતા આપણે. આ દુકાને નવરા હતા એટલે બેઠા હોય ઘડીક વાર, તો અમે હાન થઈ જાય.
ભાઈ, હવે એને દેખાડી.
સવારે વહેલું ઉઠીને પાછું ભાણવડ જવાના આપણે એટલે. મારેથી બેન ઘેર આવ્યો તો ઘેર હલકે ટાટ પડી છે. નંદને ઉપર જર્સી લેવા મોકલેલો, તો ત્યાં હું ધીમે સોફા ઉપર બેઠો. હવે આ ટુવાલ ઉઠી ચાટી એવી પડે. હાલો ફટાફટ, હવે ભૂખ લાગી ગઈ, ખાવાનું ગોતવું જોશે.
જો ગાંઠિયા છે, સમોસા છે, ઢોકળી છે.
એવું બધું નથી ખાવું તો ભાઈ ટાટ પડે તો ઢેફલી ખાઈ નાખી જવાય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ઢેફલી એમ આપણી ખાઈ નાખીએ, ભલે ટાટ પડે તો તોય ખવાય તો જાહે. તો ભાઈ ઘરેથી આપણે દુકાને આવી ગયા હતા. દુકાનના બાપાને કંઈક ફ્રી કરવા પડે ને જમવા માટે, એને આપણે જમવા માટે ફ્રી કરી નાખ્યા. પછી આપણે ઘેર જઈને જમી લઈ અને આ તો ભાઈ વહેલું સુઈ જવું જોઈએ. સવારે વહેલું ઉઠીને આપણે બહાર જવાનું છે એટલે આપણે એક પાછા ઘેર જઈને મળીએ. હા, વચમાં કંઈક બહાર જઈએ તો મળશું આપણે. પૂગી ગયા હતા અને નંદભાઈ આપણે બહાર લઈ આવ્યો છે, કેમ કે આપણા મામા આવે છે અત્યારે બે. હવે
મને મને લેવા સ્પેશિયલ મને લેવો.
એક એ બધું ઠીક આમ કરતા આ આ હું આ હું દુકાને આ જઈ લ્યો ભાઈ, એગરેથી કાઢબૂસમાં એવો. આ બધા હું ભંગારિયા ભેગા કરવાનું ચાલુ કર્યા.
પૈસા જો પચાસ રૂપિયા તારી ઓકાત છે લેવાની.
गजब बेइज्जती है।
મારા ખીચામાં કેટલા ખબર? એટલા વધારે નથી.
ઉપર હાલ પાકીટમાં બતાડું, તારી ઓકાત બહાર નીકળી જાય.
રાત ખપ ખપ કરતો ને કાંઈથી આ પડી જાય આગેરો ક્યાં એમ. હા દેન હવે આપણી ત્રેસઠ પંચાવન અહીંયા ઊભી ભાઈ, જે સાડત્રીસ ક્યુ ત્રેસઠ પંચાવન.
ખીડુડી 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 એક નંબરની ખીડુડી.
ભાઈ મામાને પછી કાવામાં વાર લાગીએ. આપણે કાલ મારે ને મમ્મી કાલ બહાર જવાનું છે, એટલે ફોર વ્હીલ જોવી જોઈએ કેવી રજવારી પડી, નકર હવારના પોરમાં ભાઈ ભાઈ ધોવી જોઈએ. એમ તો ભાઈ નડે એવું નથી, બહુ રજવાઈ નથી આપણી શ્રી આહિર. તો હવાર ભાઈ વાઇપરનું પાણી નાખવું જોઈએ, વાઇપરમાં પાણી હવે પૂરું જ છે હતા. હમણાં કેટલો ટાઈમ ત્યાં પડી, હું એ બાજુમાં લગ્ન હતા જો મંડપે જે એરિયા ત્યાં હું હાકર મુકરમાં આવે એમ નહોતી. હમણાં ઘરથી જ પલે જ રાખી હતી. એક તો આ હતકા વચ્ચે ને વચ્ચે. હું તો લગભગ તો કાલમાં આવી જાય, અને ભલાઈ પડી રહી. કાલ આપણે પાસીમાં લઈ લે હું ગાડી. આનંદનો ડાન્સ જોવા જેવો હે ભાઈ, એ હું હતો વાસો કરતા આ ડાન્સ જોવા જેવો હતો.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
મુજરો કરે હતા. હાથી ભાઈ પૂર્વ છેલ્લા બ્લોગમાં હાથી ભાઈ કોઈ દી બ્લોગમાં ના લો. હવે મામાને જમાડી લીધા, ફૂડ પરફેક્ટ, એ બધું ઠીક. આ ભાઈ રોલેક્સ ક્યાં બૂચ મારો હતો ભાઈ તમે? હવે આ વ્લોગને એન્ડ કરું. તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આગલા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.